નેટ નેટ આટલા ચીકુ ભેગા કર્યા, બધો ચીકુ ખાઈ ગયો. વોદરો આવી અને આ ચકલા ખાઈ જોઈ, છોકરો આવીને લઈ જોઈ. શું કરવાનું કે હું હું ચેવડો મોટો વોદરો બેઠો. હાથ તારી સાહુનું દાગ દાગ. હું હું મારો હારો હોમો થાય. હું ચકલો હું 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 કેળામાં નજર મારીને આવું. અલ્યા, ખરેખર કેટલા વોદરા બેઠા. હાય હાય, બધા ચીકુ ખાઈ જાય. એક ચીકુ રેવા નહીં દીધું. આ આવડી મોટા ઝાડમાં એક કટ્ટું ચીકુ નીકળ્યું હોય, શું કરવાનું? આવડા મોટા બે ઝાડ વાયેલા, એક આર્યું ને એક આર્યું, તો એ ચીકુ એક કટ્ટું નીકળ્યું. હું કોમનો હાલે? કોઈ પૈસા ના હાલે મને હવે.
ધવ તો પી પી લેવા આયા બરોબર. હવે મારે ધમણા ઘેર જતા હું ધમાના ઘેર કોઈ ચીકુ આય, કોઈ ચીકુ આય, કોઈ કેળા આય, કેળા કેળા અને પપૈયા પપૈયા. ધમાના ઘેર જવું અને બિંદાથી બેઠો બેઠો બે જણા ખાવા પપૈયા ખાવાની મજા આવી જાય, ચીકુ ખાવાની મજા આવી. અલ્યા ધનાએ તો મારો ત્યાં થેલી આવી. અલ્યા થેલી તો મને કોઈ દીધું નહીં ને તો હાલો આજ તો એ જઈએ બે જણા થઈએ થેલી બે જણા ધનો જેવો ઘેર હતે ગની હોય.
પેલો તો અલ્યા, પેલો કેળાનું ઝુમકું તો ઝૂલ્યા. આ લગભગ છોકરો જ લઈ ગયો હશે. શું કરવાનું? તો આ છોકરો લોહી પીવી ના. પપૈયો અમે નજર મારીને આવું, એકે પપૈયું પાકતું નહીં. શું કરવાનું? પાકી લઈ જાય, શું કરવાનું? હાય હાય, લે હું ઘેર જઈને મસ્ત બેઠો બેઠો શેરડી ખાઉં. હા, ઘેર પડી ને શેરડી લાવીને ખુરશી ઉપર બેઠો બેઠો શેરડી ખાઉં.
ધમા ધમા
અલ્યા વિક્રમભાઈ,
શું કરી ભાઈ ધમા તો
આ બેઠો બેઠો શેરડી ખાતો હતો.
થેલી તો અમે અંદર થેલી થાળા
તમને તો હું ખવડાવે? આ શેરડીમાં તો વેચવાની એવું આ એ દેવું જેટલું ચડ્યું મારા માથે, એવું કરવાનું?
તારા માથે ચેટલું દેવું તું તે ચેટલું
ખબર એટલું ખબર દેવું મારે 5000નું. બોલે ચેવું બોલે
તાલો ચીકુલી થા પપૈયાથી તેલાથી એટલું બધું જૂતું તો બોલી
જુઠ્ઠુડા બોલો તો એના પૈસા આવી કોઈ અમાર
ઓવે તો તમે થવડાય થવડાતું નહીં તાન
ત્યાંથી પૈસા એ તો ખાવા માટે બધું કાચું જ પડ્યું, એવું કરવાનું?
યાર મારે પપ્પા તાવું તા ને તેનું બધું થાવ હાલ તમે થાવલા હતા.
મણા કુણીએ ગોળ ચોટાડવાયા ખવડાવ પપૈયું હાખો.
હે હું પછી તને લઈ જાય ફરવામાં તો યાર પપ્પા આવું.
પપૈયું ખાવું હું જ હજી એક પપૈયું ખાધું તો છોકરા રાખતા નહીં. કેળા છોકરા લઈ ગયા, આખું ડુમખું આવડું મોટું લઈ ગયા, પપૈયા લઈ જોઈ, ચીકુ લઈ જોઈ, આ ચકલા ખાઈ જોઈ. શું કરવાનું? આ શેરડી છે એ મારે બજારમાં વેચવાની, તમને આલુ કે હું ખાઉં?
પણ અમન તો એક તો થેલી તખા થેલી
વિક્રમબા તમે મોટા છો, હું તમે મોઢા ઉપર કહી દઉં છું, હું શેરડી કોઈને આલવાની નહીં. તમે આયા હોય ભલે આયા.
ભલે મોટો લ્યો પણ એક ખવલા હું દયા તાલુ તો થવલા મેં તવલા તાર તો આટલી મોટી આવે તેની વાડી બાડી તો એટલે તો તું થવલાય.
હા તો મફત આવે શેરડી? હા તો કોઈના બદલે તે તમારે તમે હું કા વેચી ખાધું બધું? જે ઈ છે પેલું ભાગવું, હું કા ખેતર અગ્નિ પાવો છો, એના અંદર કોક બધું વાવો, શેરડી બેરડી બધું મળે.
એ તો મારો શેતી આવો હતો તે મને દાઢી મેલે નકર હું મોટો મોટો છેલ્લે વાવેતર કરતો હતો.
હા તો વાવેતર કરતા હું કા જમીન વેચી હાલ કોકને ખેતરમાં વાવો ને
તો એક મારા ખેતરમાં આવે તો તને બધું ખવડાય, મારે ચીકડી બીકડી બધું છે.
ચલો ચીકુડી ખોક હતી.
હા તો એક મારા ખેતરમાં આવજો, હાલ તો તારું ખવડાવી જ પડશે, દુનિયા ફરી જાય.
હા તો ખોક તમારા ખેતરમાં હોય તો જો તમે કહી દઉં, આ શેરડીમાં રસ કાઢવાનો, પેલી બીમાર થઈ ને પેલો શું કહેવાય લા જ્યાં કાળુપાન બહેરી બીમાર થઈ ને તો શેરડી આલવાની, 500 રૂપિયા આલવાના.
તું એ આપત હોય તો મને આપવાનું શું થાય, તારું શું થાય મને આપવાનું?
હા તો બીમારી આ ઈ તો મને બોલમણું કર્યું તું,
તે બોલવાનું કર્યું હોય તો અમે બી કોકને બોલવાનું લઈ જાવ તો મને ખબર નહીં પડતી.
ખાવામાં પડ્યો તો પેલો રોડ ઉપર, તો મારે બોલમણું કરવાનું હતા. તમે આયા હતા 50 રૂપિયા નતા આલ્યા, આયા વળી.
પણ એ વખત મારા ખીચા ખાલી થમ હતા તું તનું તો પછી હેડ હવે તું મારા પપ્પા થવડાવે કે નહીં થવડાવે એ વાત કરજે પેલા તો.
હવે ખીજા ખાલી ખમો તો મારે બદલી હતી. હા તો આલે નહીં ખવડાવવા જો,
અરે તને થેલીનું થવડાવે, થેલીનું થવડાવે,
આખી રાત પેટમાં દુખશે જો હું આને શેરડી ના ખવડાવી તો હો. લા ખવડાવ દે, એન જીવ ભાઈ એન જીવ હારો નહીં અમે. આલુ હવે તમારે જેવું કોણ થાય?
તને તાપતોય આવડતું નથી.
હા તો તમે કાપી લો, લો જો હવે નહીં ખવડાવી જો.
આટલી મોટી વાદી તું થેલી તાપી નહીં કહેતું નહીં તો પછી હેડ હવે થવડા થવડા જલ્દી હેડ.
હા તો નહીં ખવડાવી જો, કીધું એક વખત ખવડાવું એટલે
મારે મોઢામાં પાણી આવ્યું, પાણી
દાદાગીરી ના કરે ને શેરડી નહીં ખવડાવ. જુઓ તો હું કહી દઉં.
તૈનું પાણી મોઢામાં આવી ગયું. આ તો પછી તૈનું તું થેલીનું તાપવા બેઠો એક થેલી હાલતો નહીં મને.
હા તો મા બદલે આવી હતી આલુ કીધું ને. તમને પેલી વાત ખબર કોઈ વિક્રમભા?
ઓ બોલો બોલો તું બોલો.
આ પેલી જગુપાન ડોશી કોક જે ખબર પેલું શું કહેવાય, આફ્રિકા શું કહેવાય, આફ્રિકા આફ્રિકા શું કહેવાય?
આફ્રિકા આફ્રિકા
હા એ આફ્રિકા પેલા આફ્રિકાની ને પેલી ઓસ્ટ્રેલિયા કે, અરે હા ઓસ્ટ્રેલિયાની ભેંસ લાવી.
દોસ્તો લે બેતે બી તે તું તો
ભેંસ ના લે, ભેંસ ના, ગાય ગાય ગાય
ઓ દાયો દાયો લાયે ને ઓ તું તે એમને કોઈ દાય કોઈ વેચવાની તા
જોવા. હા જોવા જાય મજા આવે. લગભગ વેચવાની આપણે પૂછવું હો.
તો દગુબાન ઘેર દાવું પડશે તું તો.
હડો તો.
તમારે તેલી તો કેટલી મસ્ત લે, મને મજા થવાનું માલી વાલી મેતી મેતી દોલ દેવી છે લે તેલી તો તેલી તમે
તમારે શેરડી ના ખવડાવી હોત ને હું આજ આખી રાત હું પેટમાં દુખતું.
તો હું તો જ લે. એવું આ તો મત કરીએ ગોદા દેવી આ કીધું તમે ધરતું જોયું ને તમને જમનું તું
તમે નહીં જોયું હોય કોઈ? આટલા વારથી ગોમ મોરો અને ઘર નહીં જોયું જોજો.
ને તો કોઈ હું લાવું તો બધું બાત ને અકલ તો નહીં, હું તો તાન તમને ખબર નહીં લે
તો બૈરાભાઈ બૈરાભાઈ રહો. બૈરું ચો હાચું તમારે બૈરું ચો હાજુ બૈરું તો હું તો વઢાઓ.
કોને તે તમારે ગોમાં વધુ વધુ
આખા ગોમને ખબર હે.
કોઈને ખબર નહીં
છોકરા તમને વઢા વઢા કરી હું
એવું તો તમે જ તને કહી દીધું.
આવું કરશો?
બધું આપણને જોયા નહીં, આપણે જે તોમાં એ તોમાં હેડો, પછી બીજી માથાકૂટ કરવાની છે.
હા હા ભાઈ.
ખરેખર મારો બેટો મારે માની સ્વાગત. આ જો આ મારા કાકાના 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 છેલ્લી પેઢીનું અને ખરેખર ગાય બોધી. પાણી પીવાનું? હા હા, પાણી પી દઉં હો, પી દઉં, શાંતિ રાખ. આપણા કાકામાં કાકા તે બહાર જાય બહાર, એટલે પાણી પી દઉં. હા જો ઓકે, આજે પાણી પીવા જાય મારું બેટું ખરેખર. અને પેલી ડોશી આફ્રિકાનું ઓસ્ટ્રેલિયન ગાય લાઈન બોધી દીધી એમ. અને મારું બેટું શું કેવું, એક દાડો જતો નહીં અને બીજો દાડો થાય એટલે પેલી ધોરી ગાય ને ધોરી ગાય તે ધોરા બૂટ પહેરાવા પડે અને કાળી અને કાળા બૂટ પહેરાવા પડે. રોજ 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 આખો દાડો બૂટ કેટલા લાવવાના? રાખ, શાંતિ રાખ, પાણી લાવ, પાણી લાવ, શાંતિ રાખ તું. એ કોનમાં વાત કહું, ઉભી રાખ, શાંતિ રાખ. હું કહું અલ્યા જો જો યા ભટલો નહીં યાર, પેલા કાકો ઘેર નહીં એટલે જો કા હું કહું અભણ અલ્યા હાય હાય ચમ આમ કરો હેલે અરે ખરેખર મારો બેટો આ તો રિહાર એ તો કેટલી ચરા જો કે કોણ ચરાઈ દીધા પાછા. એટલે ભેટું જ નહીં મારા લાગ્યું ના મારા ના દેશી ગાય દેશી. હા ખાઈ ખાયો. ઓ મારી બેટી જબરી લાગે લ્યા તો. ઓહો ખરેખર ગાય. હા ઉભી રાખ, શાંતિ રાખ, મને જવું પડશે બહાર, જવા દે બહાર. પેલી પાસે ઓસ્ટ્રેલિયા ને આફ્રિકાની ગાય આવી છે, જો ઈ કન જવાનું પાછું એ પાછું તડકા બાંધેલું હશે. અને એ તો મારી બેટી ખરેખર એસી ના વાયરા ખાઈ એસી માં બાંધવી પડે, નકર ઠંડુ લાગે, નકર આવું ગરમી આવું આવું તો આમ તો ના ચાલે, પણ હવે બનાવી બરોબર કરો બરોબર.
અલ્યા જગુભા
અલે ખરેખર ખરેખર ધના વિક્રમભાઈ બોલો બોલો.
તું ચાલો તો અલમ.
આ લોમ લોમ લોમ.
લામ લામ.
બોલો બોલો.
શું કરો છો?
આ જોવા કા અમારા કાકાના કાકા હે ને, મન ગાય છે પાછી આરી.
હા, આરી વાહ, આખા ગામમાં વાતો કરી કે તમે આફ્રિકાની ને ઓસ્ટ્રેલિયાની ગાયો લાવી કોક.
ઓવા. અલે ખરેખર ગાય હોય નહીં, ગાય ગાય હોય જોવા ના મળે તમોન.
તો હા, તો ગાય તો આ એક આ છે ને, આ બે ગાયો, એ ત્રણ ગાયો આ તો.
એ તો ઠંડા ઠંડા વાયરામાં જ રે ગાય.
તમે તે તે ઓતેલે જ લાય, ઓતેલે જ લાય.
હા, તો ઈરી ચોકણ.
ઓસ્ટ્રેલિયા ને આફ્રિકા.
આલી આ દાય ઓતેલે નીતા.
અને એ પાછી ગાય કેવી ખબર હે?
હા,
તે નીતા.
બૂટ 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 પહેરા બૂટ.
દાય વડી બુટી હાલતી તે વાલી.
એટલે પણ રોજ હું પહેરાવું છું, મને ખબર હે, બે તારા બે તારા બૂટ બદલવા પડશે.
આવું તને કહેતા માં દાય, એવું તને કરી દીધું ગાય પેલાની.
અને પેલું તો આખો દાજો મૂતર મૂતર જ કરે સન.
એ
ફુવારો છે, ફુવારો તમારે નાહવા માટે ડોલ ભરી નાખવાની રોજની.
દરા તું વધી તું દાય તે વધી તું તમને તોલે મોલ તું દોલે તે લાદતા તો તે તોલે મોલ તું.
અરે આરી મારા
તોલે મોલ કોલે તો તે પણ કે મત.
કોણે પી ઓહે.
આ તને તો આ દાય હાવ નેન તેકલી નથી, નેન તેકલી.
આ આફ્રિકાની ઓસ્ટ્રેલિયન ગાયો જેવી આવડી જ હોય વધારે આપણે ગાયો જેવી, દેશી ગાયો જેવી.
તે યાર. ના આપણે ઉત્તી ઉત્તી ના થાય.
હા, આ તો બટકું આવે, હું કોમનું કોઈ ખાધેલું ના હોય.
તો ઈયન થાવન તે હોતે તાન.
આ તો પેલું કાજુ ખાય ને બદામ ખાય ને એવું બધું ખોય.
આ એવું બધું થળો પડે એમને.
અરે ખરેખર આફ્રિકાની ઓસ્ટ્રેલિયાની નહીં, આ તો દેશી ગાય છે.
હા, આ દેશી ગાય તો વધતી જ નહીં. તમે કહો કાકાના કાકાની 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 ગાય,
અરે આ તો બચ્ચું છે.
એટલે આ બીજી પેઢી હે.
હા, હવે સમજો આમાં.
આ દાયની કેટલી પેઢી થઈ તે તમે?
બીજી બીજી બેટી
બીજી પેઢી હે તાને તું દિવસ બીજી પેઢી.
જીવત ના ચમ ના જીવા,
બલ બલ
મળી નાજી.
પણ હજુ તો જેનું હોય યાર, હજુ તો મોટું થાય તો ચમ ના જીવે? કને કીધું ના જીવા?
દીવા તો નેનું થાય તો તું મોટી થા હતા એમ.
હા તો કોનમાં વાત કરી તો બધું સમજાવ પાછી.
હે,
એટલે તું વાત કરે મારે તો વાત લેવી નથી બરાબર.
હું એમ કહું,
તું તો લીધે
આ જગ્ગુ પચલા દયા નોઈ કે જે આ રોજ ગંધો આવી તો બોલતી નહીં.
એ હું કે ખબર કે રોજ નહીં પણ તમે ગંધો હોય એટલે શેતી રે હાય રે પાછી.
હા,
જો કે ફટાફટ ગાય નહીં જોવી તો લેરો તમે ફટાફટ.
દોવીને દાય તો માલે તારો દાય લેવા દે દોય દૂધી.
લે.
બે સેન્ડલ લે, આ સેન્ડલ પહેર કે એમ કહું તાના. એક તો બૂટ પેલા ધોયા ઈ લે. લે, આ તો કોઈ ખબર નહીં પડતી. હું તો હવે શું કરું? પહેર પહેર જલ્દી કહું, પહેર. મન મારું મગજ ગરમ તો ખબર. પહેર, આ પહેરવું જ પડશે. બૂટ ધોયા ઈ હમણાં બૂટ, આ તો બૂટ માટે રીહોણી. લે, આ ડોહો એક તો ચો જાય છે ખબર. આમાં ડોહો એક તો વાતોડિયો, કહું કે બૂટ પહેરા, હવે બૂટ માટે રીહોણી, એવું કરું? એ બેટા, એ ડોલ ના ઘણી લાવજો ને ગાય પાણી પાવું પડશે. લે આય મારી આ હા, હું નામ તો મને ભૂલી જી. અલે, આ મારી ઓસ્ટ્રેલિયા વાળી ગાય. અલે અલે, તાર બૂટ પડે, તાર બૂટ તો તાર મેચિંગ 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 matching. બેટા, હવે મૂકજે ભાઈ, પોણી પાઉ. લે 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 લે, ધોળા બૂટ, તારા બૂટ, તારા બૂટ કાઈ ધોયા હો તારા ઉકોણા ને. લે લે પહેર, અલે પહેર ખોટી લે હમણાં કહી દેવું, મારું મગજ ગરમ હે, પાછું હટાવવાનું ના. લે, તને કીધું ને તને કહું, તા કોણ છે જતા? ઓને કહેતી હતી, તને કોણ છે કે દોડવા. અલી પેર હજી. જો એ હું એક તો જો ગુસ્સો કરું, મારું મગજ ને લે માન, મારા છોકરો ને નાનો પહેરી દે બૂટ પહેર. અલે એવું થોડું કે ઓના બૂટ ના પહેરે તો તારે બૂટ ના પહેરવાના?
અરે વિક્રમભાઈ,
આવું કરવાનું? તું સેન્ડલ પહેર.
બોલો જગ્ગુભાઈ.
આ તો તાર બેવાન મારું. સેન્ડલ પહેરી, સેન્ડલ પહેર, સેન્ડલ પહેર, બૂટ પહેર,
જોવા જોવા, ગાય ગાય ગાય, જોવા હજી જો. હું કહેતો તો જો ખાલી
શું તને તો બોલો.
સેન્ડલ પહેર, બૂટ પહેર, લે
આને તો કહેતો જો ડોશી બૂટ પહેરાવા. આ રોજ રોજ ડોશી બૂટ પહેરાવા પાછી.
બૂટ પહેર, બૂટ પહેર.
એટલે જગ્ગુભાઈ સાચી વાત કહેતા હતા હો તમે.
નહીં બૂટ પહેરા ના પહેરવા તો કોઈ ના.
આ કેવું હોય ખબર હે?
એવું તા?
પેલું ને પેલું જો, આ સેન્ડલ ચમ પહેરાય? બૂટ ધોયા હતા ને એટલે સેન્ડલ પહેરાયો પાછો.
હા, એવું થાય ને, બરોબર.
હોવ જ ના.
બધું અલગ અલગ પેલા હતા
એ ડોહા,
અને બૂટ વગર રહેતી નહીં પાછી. બોલ ડોશી.
એવું તા.
ચો જતા તમે?
તો તમારે તો
એ ખરેખર પેલા આપણા મારા કાકાના કાકા કાકાના કાકા હી ને, એ મને ગાય હતી ને, ગાયને પાણી પાવા જતી.
હા, એ કાકા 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 છોડો. અને આ બે માનતી નહીં મારું કેવું મારું જો ખબર હે માર મગજની હું આ દેવન મારે જો કહી દઉં.
પણ ચોહી મોને ડોશી આ બૂટ ધોયેલા એ પછી ચોય પહેરે.
અલે એવું થોડું કે ઓના બૂટ મેં ધોયા બરોબર, એ વાત સાચી, પણ એ હુકાય તો પહેરે. ઓને કીધું તું સેન્ડલ પહેર થોડે, ઓને કીધું તું બૂટ પહેર, તો બે બે માનતી નહીં.
અલે વિક્રમભાઈ, હું કેવું કયો આ ડોશીનું?
સાચી વાત. પણ તમે શું ચાલો તો
હવે ગાય સેન્ડલ ચો પહેરા, બૂટ પહેરા હારી ગાય.
બૂટ જ પહેરાવો કો તમે તાર સેન્ડલ તો પહેરાવો તમે
લો, હું કોઈ ના જોડો, તમે પહેરાવો લો, કહું ના, તમે ઓના સેન્ડલ પહેરાવો, ઓના બૂટ પહેરાવો લો. લે ભાઈ, લેજે બેટા, તું એ કામ કરજે, પહેરાવજે.
પહેલા તમે પહેલા.
ડોશી આગળ આગળ ડોશી,
હું બેટા નહીં, હું બેટા નહીં, ચાલી વાળનો આવું.
અરે બેટા પહેરાય ના, મગજની નસ કે જગા તું એક તો
આ ડોશી આગળ, હું પહેરાઈ દઉં બૂટ,
જગુબા,
પહેરાવ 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 પહેરાવ.
હાલ જ પહેરાઈ દઉં બૂટ.
જગુબા, તમાર ડોશી મને બોલ બોલ કરો.
અરે ડોશી જો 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 જો,
ઓડો નહીં માનતી, નહીં માનતી, મારી કોઈ વાત માનતી નહીં.
એ ડોશી તો મોનતી ને શું કારણ આનું?
મને ખબર તમે કોક કોનમાં કેમ જાઓ, મને ખબર હે. તમે પેલી તમારા કાકાના કાકાના કાકાની ગાય રહી ને, એટલે તમે બધી કોનમાં વાતો કરો, એટલે આ ઓને તમે બે કોનમાં કોક ભડાઈ જાઓ, મને ખબર હે.
આ જગુબા,
એ ગાય અરે આ વાપરતી ને આજની તારીખમાં તો.
જો
અરે
સમજાય દો, નકર હું મારવા ફરી વરે હજી કહી દઉં તમને એક વખત.
હું સમજાવું છું, સમજાવ દો કોનમાં.
આ જગુબા, આ તમારા ગાડો સેન્ડલ પહેરતી જ નહીં, શું કરવાનું?
એ ગાય કોને કોઈ લે કહી દો ગાય ને કે મારી આ સોનું ના મોનું હે, બરાબર? તમને ખબર હે ને?
બરોબર.
હા,
એ ધના, હું કહું તને, અમારે વાત કહું, આ જો આફ્રિકા અને ઓસ્ટ્રેલિયાથી ગાલ આવે ને ખરેખર તો તોથી નોમ પાડીને ચાલે હે પાછો આનો.
બોલો. હું હા નામ પાડી ના લે કે આનું નામ આનું, આનું નામ આનું.
ઓવ જ ને
હું નામ આનું?
થોનું મોનું.
આ થોનું, આ સોનું ના મોનું.
હા
સાચું કે?
તું તું તતો બોલ,
હા,
તું નોમ પાલ્યું તો
આ સોનું ના મોનું.
તી થોનું અને તી મોનું.
અલ્યા થોનું મોનું નહીં, સોનું.
તો
અરે આ ધોળી ને ધોળી, આ નામ સોનું. આ નામ શું હતું? શું?
મોનુ.
હા, સોનું મોનું
આ ધોલી ની ધોલી એ થોનું અને પે તાલી લીએ
આઈ મારી સોનું, મારી સોનું.
મોનું.
મોનું.
હમ હમ હા.
થોનું અને મોનું બે નોમ તેમ ને.
રિહાઈજી બાય, રિહાઈજી. એ માનતી નહીં મારે.
તો પછી શું તલવાનું તા?
આ મંચુરિયન ના નૂડલ્સ માંગતી હતી લે.
અરે
ડોહા ખવડાવવું પડશે આ તો, નકર જોયા જોજે કઈની પેલી સેન્ડલ નહીં પહેરી, ના બૂટ નહીં પહેરી. અમાર રિહાઈજી ને મનાવી તો પડશે કોક કરીને હો.
સાચી વાત, સાચી વાત.
એ ગના દગુબા,
હા, એમાં મોનું મશવાનું.
આ ડોસી દોડ દીધું નહીં થઈ હતી
લે, એવું ના કહેશો.
એ ઉભો રે, ઉભો રે દોરી, ઉભો રે.
તો એ રુદ્ર કે કોઈ થોડું મારવાનું હોય કોઈને
એ ડોસી લાડવા લાવે, શિયાળાના લાડવા.
અરે હું લાવો તો લે તું દોતી લાવે.